તો તમારી સાથે વાતું ચીતું કરી. અપસેટમાં કંઈ મારે બહુ દુઃખના દાડા નથી આવી ગયા, પણ દીકરો હોસ્ટેલ જાય તો મા જનતાને તો તમને બધાને ખબર જ હોય કે સંતાનો આપણાથી દૂર હોય, ભણતા હોય કે બહાર કમાવા માટે ગયા હોય દેશ વિદેશ પરદેશમાં, તો માતા પિતા બિચારા શું કરે? ક્યારેક આર્થિક પરિસ્થિતિ નબળી હોય તો ક્યારેક સંતાનોની જીદ આગળ આપણે ઝૂકતા હોય, એવું બધું હોય. મેં તો બહુ કીધું કે ભાઈ છોકરાઓને કે આપણે સુરતમાં રહીએ છીએ અને સુરતમાં ભણો, તો કે ના મમ્મી અમારે એમાં કાંઈ આપણું હાલે નહીં. એટલે છોકરાઓ જ્યારે ઘરે આવે ત્યારે ઉત્સાહનો પાર ન હોય, જાય ત્યારે બે દિવસ મનને શાંતિ ન હોય. તો વિચાર્યું કે હાલો લાઈવ કરીને બેહું. અને ઘણા સમયથી મેં ફેસબુક ઉપર લાઈવ નથી કર્યું. ઠંડી લાગતી હોય તો એસી બંધ કરી દો. ના બાપા, ઠંડી લાગતી એટલે એસી, હું એસી વાળી રૂમમાં નથી બેઠી, પણ મેં નાઇટી પહેરી છે તો વિચાર્યું કે દુપટ્ટો નાખી દો. વળી પાછા અહીંયા મને સલાહ દેવાવાળા બહુ હોય ને, આ મારું હાહરિયું છે, અહીંયા મારે હાહુ નણંદુ હાહરાન ઘણાય હોય, તમારે આમ ન કરાય ને તમે સારા ઘરના છો ને તમે પટેલની દીકરી છો ને તમારે આવા કપડાં ન પહેરાય. તો આ નાઇટી છે એ સ્લીવલેસ છે, તો મેં દુપટ્ટો નાખ્યો, બરોબર. બાકી જય માતાજી, જય ઠાકોર. દીદી કેમ છો? બસ શાંતિ શાંતિ. તો બધાને નવા વર્ષના રામ રામ. અને નવું વર્ષ આપણે ગુજરાતી લોકોને તો મહિના સુધી હાલે. તો મેં નવા વર્ષનું લાઈવ કર્યું નહોતું. નવા વર્ષની જે પોસ્ટ હતી, વિડીયોઝ હતા, એ બધા અપલોડ કર્યા હતા અને બધાને મેસેજમાં કે કેપ્શનમાં હેપી ન્યૂ યર કીધું હતું. પણ વિચાર્યું કે ચલો આજે એક લાઈવ કરીએ. અને ફેસબુકમાં હું નવા જૂની હાલે છે એ થોડીક તમે મને કહેજો, બાકી મને તો ખબર નથી. હમણાં હું ફેસબુકમાં બહુ ઓછું ધ્યાન આપી રહી છું, વધારે ધ્યાન ફેસ્ટિવલ ફંક્શન હોય, વેકેશન હોય એટલે સંતાનોમાં હોય ઘરે, અને પછી ફ્રી થાય તો યુટ્યુબમાં થોડાક એક્ટિવ હોય. અને હું એક ને મારી એપ્લિકેશન ચાર. જો કે સારું છે, એક મારા એક ટેવ નથી કોઈને જવાબ આપવાના, મેસેજમાં વાત કરવાના. આ જે લોકો સતત એમાં પીડા રહેતા હોય એ લોકોને તો કેમ ટાઈમ મેનેજ થતો હોય કે ખબર નથી. હા હા હા, નવા વર્ષના રામ રામ. તો વિચાર્યું કે ચલો આજે થોડીક પંચાયત કરી. આમ તો ફેસબુક છે એ પંચાયતનું સ્થાન છે. અહીંયા ઘરમાં ન હાલતું હોય ને બધા એને અહીંયા બહુ બધા હકાવતા હોય, એ મેં નોટિસ કર્યું છે. અમુક અમુક ઘરમાં કમાતા ન હોય, ટાણે કામે રળીને પગાર ન દેતા હોય, ઘરના બૈરાઓને હાચવતા ન હોય, બીજાના બૈરાઓને બહુ સલાહ દેતા હોય. અમુક અમુક મારી જેવી દોઢી હોય એ ગામમાં બધાને ભાઈઓ બહેનો બધાને બહુ બનાવતી હોય, ઘરના ભાઈઓને મહત્વ ન આપતી હોય. એટલે આવા પંચાયતીયા વર્ગને આપણે જય માતાજી જ કરી દીધું છે. કોઈને જવાબ દેવાનો નહીં, મેસેન્જરમાં વાત કરવાની નહીં, જે કામ હોય એ સીધે સીધું લાઈવ થઈ જવાનું. એટલે એ લોકો સીધા આપણે પ્રશ્ન પૂછે અને આપણે સીધા જવાબ આપી શકીએ, બરાબર ને? રામ રામ સેજલ, જય Swaminarayan. Prakashbhai Asodariya, happy new year. રોહિતભાઈ અને એક જો તમારે એક વસ્તુ સારી છે હો, કે યુટ્યુબમાં કે ફેસબુકમાં કેવું કહેવાય, આ ફિલ્ટરનું ઓપ્શન નથી, હોય તો મને ખબર નથી. તો આ લાઈવમાં ફિલ્ટરનું ઓપ્શન ન આવે, એટલે તમે જેવા હોય ને એવા જ તમે પ્રેઝન્ટ થાવ. આમ તો તમે બહુ મસ્ત મસ્ત દેખતા હશો, ફેસ્ટિવલ ફંક્શનનો કોઈ વિડીયો બનાવું ત્યારે કાં મેકઅપ કર્યો હોય ને કાં મસ્ત ફિલ્ટર નાખી દીધો હોય, કોકને લાગે ને ઓહો બેન તો બહુ જ રૂપાળે છે. પણ હવે ખબર પડી ગઈ કે બેનમાં બહુ કાંઈ કાઢ લેવાનું નથી, અને કાઢ લેવાનું એટલે આપણે કંઈક બાયોડેટા નથી બનાવવાનું, કોઈની પ્રેસ નથી કરવા. પણ આ એક સારું છે કે લાઈવ કરો ને તો લાઈવમાં કોઈ ફિલ્ટર બિલ્ટર યુઝ ન કરી શકો, આમાં આવતું જ નથી, આવતું હોય તો મને ખબર નથી. તો આમાં તમે જેવા હોય ને એવા પ્રેઝન્ટ થાવ, અને ઘરમાં જ કોઈ મેકઅપ કરીને બેહતું ન હોય. મને ગઈકાલે પરમ દિવસના લાઈવમાં કોકે કીધું હતું યુટ્યુબમાં કે બેન તમે વિડીયોમાં તો હિરોઈન જેવા લાગો છો, તો આમાં કેમ તમે આવા લાગો છો? મેં કીધું ભાઈ વિડીયો બનાવ્યો હોય ને ત્યારે મસ્ત ફિલ્ટર નાખી દીધું હોય, ક્યારેક મેકઅપ કરી દીધો હોય, અને અત્યારે જેવા હોય એવા દેખાય છે, કારણ કે અત્યારે રસોઈ બનાવીને વાસણ ઉટકીને પછી બેસી ગયા હોય. તમે બહુ મોટા માણસો થઈ ગયા, ગળધરા ગયા તો આવ્યા નહીં, અમે તમને આમંત્રણ આપ્યું હતું કે અમારો આઈસ્ક્રીમ ખાવા. અરે ભાઈ ગયા વર્ષનો વિડીયો છે, અને વિડીયો મારે ઓલી કહેવાય પ્રોફાઇલમાં દેખાડે ને જે મેમરીઝ, એમાંથી મેં પાછો ડાઉનલોડ કરીને અને એમાં પોસ્ટ કર્યો છે. બાપા હું આ વખતે દેશમાં ગઈ જ નથી, બરાબર? અને હું એવી કે બધી કાંઈ મોટા માણા નથી થઈ ગઈ. તમારું દુઃખ સમજી શકાય, હજી મારા દીકરા નાના છે તો પણ વિચાર થાય કે બહાર ભણવા કમાવા જશે ત્યારે કેવું લાગશે. અરે સેજલ તું માન કે ન માન, લિટરલી હું ક્રિશને પેલા પણ મૂકવા જાઉં ને સ્ટેશન, તો એ જ્યારે જાય ને તો સ્ટેશન ઉપર દાદર ચડે ને તો મને રોવું તો આવી જ જાય, પણ હું રોવ જ નહીં. મારો છોકરો મને જોઈને પછી જાય એટલે એવું મને ન ગમે, એટલે મને એ આખો દિવસ ચેન ન પડે. તો માન કે ન માન, મેં આખો દિવસ કઈ કામ નથી કર્યું, એટલે મને કામ કરવું ન ગમે. અડધો ટક તો આમ ઘરમાં આમ આવું સૂનું સૂનું લાગે. હું અત્યારથી જ વિચારતી હોય, આજ તો નરેશને હું સવારમાં કહું, મેં એક જ ખાલી હોસ્ટેલ રે ગયો હશે તોય મને આટલી ટેન્શન છે અને ચિંતા છે, એકલું લાગે. આ હજી તો આવતા વર્ષે તો પૂર્વ નહીં જવું છે એમ. મારો નાનો છે એ જીદ લઈને બેસી ગયો છે, મમ્મી મારે હોસ્ટેલમાં જવું છો એમ. તો મેં નહીં હોય ત્યારે મેં કીધું કેવું થશે એમ, ઘર તો મેં ખાવા દોડે મેં કીધું એમ. આશુતોષ રાણા એક્ટર છે, જે રેણુકા શહાણે પોતે પણ એક્ટિંગ વર્લ્ડથી જોડાયેલા છે. આ એક્ટર્સને એક્ટરો તો કેટલાય એમ ફિલ્મી દુનિયાના લોકો હોય એટલે એ લોકો ગ્લેમર હારે જોડાયેલા હોય. તો એના જીવનમાં એનો એક પ્રસંગ એણે શેર કર્યો હતો કે અમારો 5000 સ્ક્વેર ફૂટનો ફ્લેટ છે, જેમાંથી અમે કંઈક 1500 સ્ક્વેર ફૂટમાં જ અમે રહીએ છીએ, બાકીના બધા એરિયામાં અમારો અભિમાન રહે છે. એટલે એ વાત ઉપરથી મને એક વિચાર આવ્યો કે માણસ 3 BHK લે, 4 BHK લે, અથવા તો 2 માળ કરીને અને પાર્કિંગ છોડીને બંગલા બનાવે, પછી એની અંદર પોતાના સ્નેહીજનો કોઈ ગામડે રહેતું હોય, સંતાનો બહાર રહેતા હોય, ભણતા હોય, બહાર કમાવા માટે ગયા હોય, 1થી 2 લોકો રહેતા હોય, તો આને ભણકારા નહીં વાગતા હોય. ખરેખર આજથી 20 વર્ષ પહેલા જ્યારે આપણે એક એક રૂમમાં મોટા થયા, 3 3 4 4 ભાઈ બહેન, તો એ લાગણીઓ હતી ને એનું કારણ એ હતું કે આપણે પરસ્પર એટલા જોડાયેલા હતા.
આજે છોકરાઓ એની રૂમમાં વાંચતા હોય, મમ્મી પપ્પા એની દુનિયામાં બિઝી હોય, તો આપણે દૂર. આ ઘણા એમ કે ને કે અત્યારની જનરેશન છે ને માયા વગરની છે, મોહ માયા વગરની. મોહ માયા વગરની નથી. ક્યાંક ને ક્યાંક આપણે એને એટલી બધી સુવિધાઓ આપી દીધી છે અને એટલી બધી આપણે એને છૂટ આપી દીધી છે અને એ વસ્તુને એટલું બધું એ મહત્વ આપ્યું ને તો આપણે જાણી જોઈને એકલા થઈ ગયા અને જાણી જોઈને લાગણી વિહીન થઈ ગયા અને કરી દીધા. એટલે હું તો છે ને, મારો ક્રિશ આવે ને એને ગમે કે ન ગમે, હું વારે વારે એને બોલાવ્યા કરું, ઘડીકે ને ઘડીકે તારા ખાવું છે, આ ખાવું છે, આ કરવું છે. સૂતો હોય ને સવારે 10:30 થાય ને 10:30 સુધી તો ન ઉઠાડું, 11 વાગ્યા સુધી ન ઉઠાડું, પણ પછી તો હું એની અણી કાઢ લઉં. હાલ મારો દીકરો ઊભો થા નામ ને તેમને. મને મારા બેન ખીજાય કે દીકરો 21મા વરમાં બેઠો સાઈટા હું કહીશું, હું લે લાગે અહીંયા. કારણ કે હું તો એવી માં છું, આ થોડીક સ્વાર્થી માં ગણી લેજો કે હું આવનારી પુત્રવધુ હોય ને કે એની પત્ની, એની વાઈફ, તો આવનારી વહુના અધિકાર છીનવવા નથી માંગતી, પણ હું એવું વિચારું કે હજી 5 વર્ષ છે મારી પાસે કે એની ઉપર લાડ લડાવવાના, એને દુલાર કરવાના એમ. પછી એની પત્નીમાં એ વેચાઈ જવાનો હોય, પછી માવડીઓ ન કેવા જોઈએ એમ. પછી એને થોડુંક સ્પેસ આપવું પડે, એને થોડીક આપણાથી ફ્રી કરવા જોઈએ, એ પોતાની લાઈફમાં સેટ થવા દેવા જોઈએ. તો ત્યાં સુધી તો બિનદાસ એને રમાડો, લાડ કરો, એને વાલ કરો. પછી તો ખબર હશે કે એની દુનિયામાં જ્યારે પાંખું આવવાનું ઉડી જાય પછી તો દીકરી હોય કે દીકરા હોય, ગમે એટલી માયા હોય, માને કઠણ હૃદય રાખીને અને આગળ વધવું જ પડે, બરાબર. આજે જ મેં વીડી રાદડિયાનો એક વિડીયો જોયો. વીડી રાદડિયા જે માર્કેટિંગ કરે છે ફૂડમાં, ખાસ તો ફૂડ બ્લોગિંગ બનાવે છે, તો એ ગામડે ગયા છે. ભાઈ મારા ક્રિસ દેવડો છે, મને હમણાં ખબર પડી કે એ એનું બોડી એવું છે, બોડી સ્ટ્રક્ચર એનું એવું છે અને મૂછું ને એવું બધું રાખે છે, શેવિંગ ને બધું એવું બધું. તો એ ભાઈ મોટા લાગે છે, બાકી 21-22 વર્ષના જ છે એમ મને પૂજાએ કીધું. તો મેં કીધું એવું છે કે બેન દીદી તમારો મોટો દીકરો છે ને એવડા જ છે એ ભાઈ એમ. મેં જોતા તેમ લાગે કે 25 વર્ષ આજુબાજુના હશે એમ, 25-26 વર્ષના. એ કે ના ના, કે એનું બોડી એવું છે ને, એ દાઢી મૂછું ને એવું રાખે ને એટલે એવડા લાગે છે. તો આજે જ્યારે ગામડેથી ઘરે આવે છે ને ત્યારે એના મમ્મી ને એના દાદીની ફળિયામાં એના આંટીની બધા રોવે છે ને એને આવજો કહે છે ને, તો એટલું મારું મન ભરાઈ ગયું એની વાત પૂછોમાં. એ દિવસે યાદ આવી ગયા કે જો તો અત્યારે તો સારું છે કે ડેલી ખાનામાંથી તમારી ગાડીઓ નીકળે છે ને સુરત તમારા ઘરે પાર્કિંગમાં આવીને પાર્ક થાય છે. પેલા તો સમય કેવો હતો કે બસમાં આગલે દી બે દી અગાઉ બુકિંગ કરાવે, એ બે દી પાછા ટેન્શનમાં કાઢવાના, આગલી રાતે નીંદર ન આવે, દીકરા દીકરીઓ વહી જવાના હોય કે અથવા તો જાતા હોય એને નીંદર ન આવે, ગામ છોડીને આવવાનું હોય એટલે. અને પછી જઈને ટપાલ લખી નાખજે બટા, પછી ટપાલ લખે પૂગીને, પછી ટપાલ 15-20 દિવસે મહિને મળે કે ભાઈ અમે અહીંયા બધા ખુશી મજામાં છીએ, અમે પૂગી ગયા છીએ, આમ તેમ વગેરે. ત્યાં તો દુર્ઘટના ઘટવાની હોય તો ઘટી જાય એવો સમય હતો. પણ એ વખતે વિશ્વાસ એટલો અતૂટ હતો, કોઈ દુર્ઘટનાઓ ઘટતી નહીં, કારણ કે સુવિધાઓ ઓછી હતી, આધુનિકતા ઓછી હતી, ટેકનોલોજી ઓછી હતી, એટલે મરવાની શક્યતા બહુ ઓછી હતી. ત્યારે બધા લાગણીથી જીવતા, સંવેદનાઓથી જીવતા, એટલે એકાબીજાની એવી કોઈ ભાવના ન રાખતા. બાકી આજ તો મેં એક લુંઘિયાનું અત્યારમાં ફેસબુક ખોલ્યું અને એક ન્યૂઝ વાંચ્યા બગસરા પાસેનું લુંઘિયા ગામનું, કે કોઈ ખેતરમાં કોઈ દેવી પૂજક સમાજના 2-3 યુવાનો કે એને કોઈ બકરા ચરાવવા નાખી દીધા અને ખેતરના માલિકે કંઈક ના પાડીને એવું બધો તકરાર થયો તો કુવાડી લઈને મારવા દોડ્યા. અત્યારે કોઈને એટલું કહેવાતું નથી, રાણાને કાણો નથી કહેવાતો, એવો સમય હાલી રહ્યો છે. સવારમાં જિજ્ઞેશભાઈ સંચાણીયાનો એક લેખ વાંચ્યો કે સહન શક્તિનો અભાવ કેટલો હશે એમ, કે આજે તો મેં એક સાથે 3 દુર્ઘટના જોઈ કે દવણું દળાવવાવાળા એક ભાઈ હતા, એ ડબ્બો કોઈક બીજાનો લઈને ઘરે નહોતા પહોંચ્યા, ત્યાં આ બાજુ 20 રૂપિયાના દવણું દળવાવાળા ભાઈ એને ઘગલાવી નાખ્યો, જાણે કેમ ખરીદી લીધો હોય. એટલી સહનશીલતા નહોતી, ભૂલને કોઈ માફ કરવા નથી માંગતું. ને એક દાદા, બે છોકરાઓ નાના નાના યુવાન છોકરા આવતા હતા અને એ દાદાને ગાડી ઈડી ગઈ તો એ દાદા વિડીયો બનાવવા માંડ્યા અને છોકરા ઉપર ચિલ્લાવા માંડ્યા અને છોકરાઓ બિચારા માફી માંગતા હતા તો એ છોકરા ઉપર આડું નાખવા માંડ્યા. એટલે એ કે એ દાદાને તે ક્યાંક ને ક્યાંક હાઇલાઇટ થવું હતું ને છોકરાઓને બદનામ કરવા હતા. એટલે દાદા હોય, નાના હોય, મોટા હોય, ગમે એ હોય, આજકાલ બધાને આ જ થઈ ગયું છે કે હું ક્યાંક ફેમસ થઈ જાઉં, મને કોઈક ઓળખી લે, હું ક્યાંક હાઇલાઇટ થઈ જાઉં અને હું કંઈક સુઈ સાબિત કરી દઉં. એટલે કોઈને જાતું નથી કરવું, કોઈને સહન નથી કરવું. ઘણી વાર અમે બહાર જઈ, મારો એટલો ધાકધાડા સ્વભાવ છે મારો, પણ અમે બહાર ગયા હોય અને આપણે જોઈ કે માણસની સામું જોઈને જ્યાં ખબર પડી જાય, જો તમારામાં એ શ્રવણ શક્તિ હોય ને તો, કે એ માણસ ખરેખર એને જાણી જોઈને ભૂલ કરી છે કે ખરેખર એને ભૂલ કરવા માટે આડોડાઈ કરી છે. આડોડાઈ કરી હોય ને તો જ મેં એનો વિરોધ કર્યો, કે બાંધી હોય કે કંઈક મારી ભાષામાં કીધું હોય, બાકી એની ભૂલ હોય ને તો એમ કહું હશે ભાઈ હશે, હું મારાથી નહીં થઈ જાય, સાતું કરી દેવાનું હોય, હું લઈને લૂંટીને વયું જવું છે. અને કેટલી વાર મેં મારા પતિને બહુ સ્પીડમાં ગાડી ચલાવવાની ટેવ છે, મેં હજારો વાર આમાં લાઈવમાં કીધું છે, તો વાક 99% વાક મારા હસબન્ડનો જ હોય. તો અમારે લિટરલી બાંધણું થાય ગાડીમાં, હું કહું તમારો જ વાક હતો, એટલે તમારો વાક છે તો તમે સ્વીકારી લ્યો, મોટું મન કરીને જાતું કરી દો, માફી આપી દો, માફી માંગી લ્યો, કોઈ નાના બાપના ન થઈ જાય. પણ નહીં, હું કાંઈક છું એટલે કાંઈ નથી, કોઈ હારા મા બાપાનું ભટકાઈ જાય ને ક્યારેક શેરની માં હવા શેર આવી જાય ને તે યાદ આવી જાય, અને બધાની ઉપર હોય જ પાછો શેરની ઉપર હવા શેર. એટલે અત્યારે સહન શક્તિનો બહુ અભાવ છે. સંતાનો બહાર ભણતા હોય તો ટેન્શન વધારે હી રહે કે કેવા માહોલમાં આપણે આપણા સંતાનોને સારા સંસ્કાર આપીને મોટા કર્યા હોય કે બેટા કોઈને નડતરરૂપ ન થતા, કોઈને હેરાન ન કરતા, કોઈની હેરાનગતિનું કારણ પણ નહીં બનતા. પણ ન્યાસ કોક એવું ઘરી જાય જેની માવું એ મોબાઈલમાં ધ્યાન દીધું હોય અને બાપાએ કોઈ દી ઘરે ટાઈમ આવીને પગ ન દીધો, ઘરે મૂક્યો હોય અને ક્યારે સંતાનો પાસે 5 મિનિટ બેહીને કોઈ સારી સલાહ ન દીધી હોય, એના એવી વર્ણશંકરની અમુક વેઝા એના કોન્ટેક્ટમાં આવી જાય જાણતા જાણતા, તો આપણા સંતાનોનો કંઈ વાંક ન હોય એમાં. તો જાણતા જાણતા આપણા સંતાનો યુવાનીના વેગમાં ભૂલ કરી બે, પછી એની માઓને બાપને દોષ ન દેવાના હોય કે એની માએ કંઈ નહીં શીખવાડ્યું, એના બાપે કંઈ નહીં કર્યું હોય. એટલે આવું થાય ઘણી વાર. પણ કહે ને કે સત્યનો વિજય થાય આજ નહીં તો કાલ, એટલે સત્યની રાહ ઉપર હાલવું. પછી તો તમે આડોડાઈ કરો તો એને કોઈ પૂગે નહીં. ઘણા એમ કહેતા કે તમે પહેરા લુગડા હોય આપણા ગૌડી એમ કે ના ગાયું ઉપર આવી જાવ એને કોણ પૂગે?
જે ઇજ્જતદાર માણસ હોય ને એ સામે વાળું માણસ ખાલી પહેરે લુગડે જ હોય, નાખે લુગડે જ હોય, એને બોલવાની તમીઝ ન હોય કે કોઈની હારે મગજમારી કરતા હોય, ચાર પાંચ માણસ સામું જોવે છે, ક્યાં ઊભા છે એ જોવાની કઈ આવેલી હોય નહીં, એને આપણે પહોંચી ન શકવી, પછી ત્યાં આપણે જય માતાજી જ કરવા પડે, બરાબર? એટલે બને તો આવા ફાલતુ લોકોના કોન્ટેક્ટમાં ન રહેવું. મેં તો છેલ્લા લાસ્ટ અમરેલી કાંડની જે ઘટનાઓ ઘટી અને એની ઉપર જે મેં સ્ટેટમેન્ટ આપ્યું ને એ વખતે જે એક એટ્રોસિટી જાણતા જાણતા જે ઓઠા રૂપે જે શબ્દ ગામડા ગામમાં બોલાતો એ મારથી બોલાણો. અને પછી મેં અમુક વાહિયાત લોકોની જે નિર્લજતા જોઈ ને, જાણતા અજાણતા, જાણ્યું ન જાણ્યું, અને જે બેફામ બોલવા માંડ્યા ને ત્યારે મેં જોયું કે આપણે એવા સમાજની વચ્ચે અત્યારે પ્રવેશ કરી ગયા છીએ, એવા યુગમાં પ્રવેશ કરી ગયા છીએ ને એવા નિર્લજ્જ સમાજની વચ્ચે આપણે ઊભા રહી ગયા છીએ કે ત્યાં આપણે જો ટકવું હોય તો આ લોકોને કાં નજરઅંદાજ કરવા પડે અને કાં આપણે એની સામે લડી લેવું જોઈએ. તો એક માં તો છે ને કે ભાઈ લડે તો ખરી, આખી દુનિયાને પૂગી જાય, પણ એ માં હોય એટલે એને લડાઈ બડાઈ નહીં, આપણે આપણી માયા હકેલીને એને હવના હાલ ઉપર હવને મૂકી દેવાય. ત્યારથી લઈને આજ સુધી કોઈને સામાજિક ગમે એવો મુદ્દો હોય, ગમે એવો પોલિટિકલ મુદ્દો હોય, કોઈને કઈ સલાહ જ નથી દેતા, કારણ કે દુનિયા બહુ સ્માર્ટ છે અને આપણી સલાહની કોઈ જરૂર નથી. અને આપણે બાપા ભણેલાય નથી, આમાં ભણેલા ગણેલા પાસે એવું નહીં વિચારે કે કૃષ્ણા દીદી એ ખાલી ગામડા ગામમાં કહેવાતી કહેવત બોલી ગયા છે અજાણતા, એનો કોઈ એવો ઈરાદો નહોતો કે કોઈ સમાજને આવું કેવું છે એમ. પણ એ લોકો એવું જ વીણશે, ભણી ગયા હોય અસંતોષી બહુ હોય, બહુ ભણ્યા હોય ને બહુ અસંતોષી હોય, કારણ કે એને હાસિલ કરી લેવું હોય, નસીબ કામ ન કરતા હોય, કારણ કે પૈસો હોય કે પ્રેમ હોય, એ નસીબ હોય ને તો જ મળે. એ તમે ગમે એટલી ડિગ્રીઓ હાથમાં લીધી હોય ને તમારા નસીબમાં હોય તમને ન જ મળે, પણ એ નસીબને અજમાયવાસ કરતા હોય, અજમાયવાસ કરતા હોય, પણ એ કામ આવે નહીં. આવતું હોય તો આ બધા ડિગ્રી ધારીઓ હશે તો રાજ ન કરતા હોત આપણી ઉપર.